જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હવે ઓલાની ધરપકડ થઈ ને એમાં એક પાછો નવો દલાલ આવ્યો, આપણો ને આપણો. હવે દલાલોની હારી નાની દલાલો ખૂટતા જ નથી. પેલો ઓલો દીગુ આવ્યો હતો, આમથી આમથી આમ દલાલી કરીને ગયો. પછી પાછો ઓલો વિજય આવ્યો, એણે દલાલી કરી, ભાઈબંધ બની ગયો ને આમ બની ગયો ને તેમ બની ગયો ને પછી એ દલાલી કરીને ગયો. ત્યાં નવો આવ્યો. ઓલા તો ઠીક છે કે આપણા નહોતા અને દલાલી કરી ગયા, વાંધો નહીં. પણ હવે આ આપણા ને આપણા અમુક થાય ને ભડવા, પછી દલાલી કરી જાય અને આવાની લીધે જ આપણા મરતા હોય છે. આવા દલાલ બને ને એના હિસાબે ઓલું ઝાડ કપાતું હોય ને એમાં કુવાડીથી કાપતા હોય ને, એટલે એમાં કુવાડીનો આગળનો ભાગ જ લોખંડનો હોય, હાથો તો એમાં લાકડાનો જ હોય. એટલે એ આ જેમ ઝાડને કાપવામાં લાકડા હાથા બને ને એમાં આપણાને આવા આવા હાથા બનતા હોય, આની જેવા હોય ને. એ આ વિરમગામનો ક્યાંકનો, અમદાવાદનો ક્યાંકનો છે નિકુલ દલાલ, સમજે? નાગદાનને છોડાવવો છે ને એના છોકરા નાના છે ને, તો એના છોકરા નાના છે તો એને નથી ભાન પડતી કે ભાઈ આપણે આવું બધું ન બોલાય. અને પછી તને આટલું બધું તને તકલીફ થતી હોય તો જાને એના ઘરે દાણા નાખીએ તમ તારે પચીસ હજાર પચાસ હજાર એના ઘરે આપીએ, એટલે કોઈ ચિંતા ન થાય. જ્યારે બાબા સાહેબ વિશે બોલ્યો ત્યારે તને ક્યાંય મરચાં નહોતા મૂકાણા, ત્યારે તને નહોતું દાજ્યું ક્યાંય. અત્યારે એની ધરપકડ થઈ એટલે તને દાજવા આવ્યું. એટલે આવા બધા ભડવા બનોમાં, આવી બધી દલાલીઓ કરોમાં, કેમ કે દલાલો આવી અને આવી બધી દલાલી કરવી એની કરતાં કંઈક જમીન મકાનની દલાલી કરો તો એમાં કંઈક બે પૈસા વાળશો. આ દલાલીમાં કોકની ગાળું સાંભળવી અને પછી આપણે મોબાઈલ બંધ કરી દઈએ, ફોન ઉપાડીએ નહીં, એવા બધા ધંધા થાય, બરાબર? કેમ કે બે દી પહેલાં એકનો ફોન બંધ થઈ ગયો છે, બરાબર? અને વોટ્સએપ વોટ્સએપ બધું બંધ થઈ ગયું છે ઓલા વિજયનું, કેમ કે બોલતા બોલાઈ ગયું. એટલે આપણે આવા બધા દલાલા વેડા ન કરાય, આમાં હારાવાટ નથી, બરાબર? કેમ કે ખોટો આખો સમાજ ભેગો થઈ અને ન કહેવાનું કહે, ન સાંભળવાનું સાંભળાવે અને આપણા કાન પાકી જાય એવું કંઈક કહે, એની કરતાં આપણે કોકે શાંતિથી ફોન કર્યો, શાંતિથી વાત કરાય. પછી આપણે બહુ રાણા હાંગા બની અને ગાળું બોલવાના ધંધા ન કરાય. પછી પાછો ફોન કરવો પડે બીજો, અને એ ફોનમાં પછી અંકિતભાઈ અંકિતભાઈ કરવું પડે, તો એવા ધંધા ન કરાય. એટલે એ દલાલનો ઓડિયો મૂકું છું, સાંભળજો જરી, અને એ દલાલનો નંબર મૂકું છું, એટલે એ દલાલને થોડોક ન્યાય આપજો, એટલે એને ખબર પડે કે આવા બધા દલાલા ન કરાય. અને ભાઈ બધા જે આપણા સમાજમાં જેટલા આવા દલાલો ભર્યા છે ને એ બધાને કહેવાનું કે જો તમને એટલું બધું નાગદાનનું દાજતું હોય કે એના દીકરા નાના છે, એની દીકરીઓ નાની છે, બરાબર? તો એ દાજ છે ને એના ખીચામાંથી પૈસા કાઢો અને એના ઘરે દાણા નાખી દો તમ તારે, તો એમાં અમને કોઈ વાંધો નથી, બરાબર? કેમ કે આ લુખાએ, આ બાડે જે કાંઈ કર્યું એમ એના પરિવારનો કે એના જે કોઈ પણ સંતાનો છે, દીકરો દીકરી જે કાંઈ પણ, એનો કોઈ વાંક નથી. એટલે એના ઘરનાને કદાચ કોઈ મદદ કરતા હોય તો એને આપણે દલાલી માનતા નથી. પણ આવા જે એક તો ખોટા ધંધા કરીને ગયો છે અને પાછા અમુક અમુક લુખા પાછા કોમેન્ટ મારે છે કે નાગદાનભાઈ પાછા બહાર આવશે એટલે આવે એટલે ધાવી લેજે ભાઈ પહેલાં તું, હો ને. કોમેન્ટ જે તમે કરો છો ને કે નાગદાનભાઈ ગયા છે તો પાછા બહાર આવશે જ, એ કાંઈ અંદર નહીં રહે, તો અંદર તો નહીં રહે એ તમને ખબર છે, બરાબર? પણ એ બહાર આવે એટલે તમે પહેલાં ધાવી લેજો. આ જે કોમેન્ટ કરવાવાળા છે ને, એક તો વાંક છે ઓલાનો, ખોટા ખોટા બાબા સાહેબનું ખોટું નામ લીધું, બરાબર, એટ્રોસિટી થઈ, અને આ પાછા લુખ્ખા અમુક જે હલકીના પેટના છે એ પાછા એને સપોર્ટ કરે છે. એટલે કાંઈ વાંધો નહીં, ઠીક છે, કરો સપોર્ટ, એમાં કોઈ એનો ઠીક છે, તમે શું છે કે એની જેવા હો, એની જેવી પ્રવૃત્તિવાળા હો, એટલે તમારે એવું બધું કરવું પડે, એનો કોઈ વાંધો નથી. પણ કહેવાનો મતલબ એ છે કે જે આજે આપણા અને આપણા જે દલાલો બને છે ને ભાઈ, એટલી બધી તકલીફ પડતી હોય, એટલું બધું દાઝતું હોય નાગદાનનું, તો છે ને ભાઈ એના ઘરે દાણા નાખ્યા હોય, એના ઘરે જઈને ખાધા ખોરાકી જે કાંઈ પણ ઘટતી હોય છ મહિના બાર મહિનાની નાખ્યા હોય, એટલે એના નાગદાનના જે ઘરના છે, બરાબર, નાગદાનના જે વાઈફ છે એને કોઈ ચિંતા નહીં, એના દીકરા દીકરીને કોઈ ચિંતા નહીં, એના દીકરા દીકરી બે ભણે છે તો એની ફી ભરી દો, બરાબર, એવી મદદ કરવી હોય તો કરો. પણ આ જે દલાલા કરો છો ને એને બહાર કઢાવવો છે, બહાર કઢાવવો હું લેવા પાછો ગલવવા હાટું, તો હલકી ના જે કરો છો એ કરો. અને આ જે છે ને દલાલ નવો નિકુલ, એનું મૂકું છું પાછળ ઓડિયો, તો એ ઓડિયો જરીક સાંભળજો અને એ દલાલને થોડોક ન્યાય આપજો, બરાબર? જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હાલો
હા બોલો.
નિકુલભાઈ, આ બધા ક્યાં દલાલા ચાલુ કર્યા તમે?
હા,
આ બધા દલાલા ક્યાં ચાલુ કર્યા તમે નાગદાનના?
દલાલી દલાલી ચાલુ કરી બોલો ને.
હા ભાઈ, એ દલાલ એવી ક્યાં દલાલી કરવાની છે?
તમારે કહેવાનો મતલબ શું બોલો ને.
હા પણ તમે એમ કહો કે નાગદાનને છોડાવો ને જેલમાં છે ને.
એટલે ભાઈ તું એ મને શું કરવા ફોન માટે કર્યો એ કે ને મને, ભલે મારે કમર નો રહ્યો.
હા પણ આ તું દલાલી કરે છે એટલે તને કહું છું.
એટલે આ તારે આવું લેવા દેવા,
આ તું દલાલી હું લેવા કરે? બાબા સાહેબ વિશે બોલ્યો ત્યારે તને દાયચું નહોતું?
પણ તારે હું લેવા દેવા એમાં, તારે હું લેવા દેવા?
આ તો મારે તારે હું લેવા દેવા? તું તું નાગદાનનો છોકરો છો તું?
મારે વાત સાંભળ, એ એ એ એ ખાટા,
એ ડોફા, તું નાગદાનનો છોકરો છો તું? ભણવા એમને એ ભણવા નાગદાનનો છોકરો છો તું?
મારી વાત સાંભળ. મારે મિતેશભાઈ, અરે એ વાત સાંભળ, એ ડોફા, એ ડોફા,
દીકરો છો તું નાગદાનનો? હાલી નીકળ્યો છો. બાબા સાહેબ વિશે બોલ્યો ત્યારે તારી માં ને બળી નહોતી? એ ડોફલી તારી માં ભણવા.
તારી મારી નાગદાન આવી નહીં. અને આ નાગદાન આવ્યું ગમે તેને ગણતો હોય ને, ના ગણતો આ તમારો હું.
આ તો તું એ એ તો એ એ તારે તું એ તોડેલો તોડવું હોય તોડી લેજે તારે. ડોફા દલાલા કરે.
એટલે તારે કે તૂટે એવું નહીં.
એ નાગદાનનો દીકરો થઈ જા તું ભણવા.
એટલે મારી વાત સાંભળવાની હે.
હા બોલ.
આપણે જે મિતેશભાઈ આપણે હે ને, એમની જોડે મારે વાત થઈ હતી ભાઈ, પણ મારી તમે મારી હલો,
હા, એમની વાત થવાની વાત નથી. મારું સાંભળ, મારી વાત સાંભળ. હું તને હું એમ કહેવા માંગુ છું કે એ બાબા સાહેબ વિશે બોલ્યો છો ત્યારે તને દાજ્યું નહીં, અત્યારે તું એની દલાલી કરે.
એટલે દાજી તું ને દાજી તું તાણે મેં મંદીભાઈ ને વાત વાત સાંભળવાની મારી મારી વાત સાંભળવાની કે નહીં?
હા તો દાજ્યું તું તે એને એમની તે કેટલા કરીને કીધું તે એમની તે એમની મારી વાત સાંભળ, તને દાચ્યું તું તેને કેટલા ફોન કરીને કીધું કે ભાઈ તું આવું બોલતો નહીં એમ?
અરે આ દસ વાર ફોન કરી અને વાતે કરી.
ત્યારે તો તું બોલ્યો, દસ વાર ફોન કર્યો, મોકલો રેકોર્ડિંગ મને હાલ.
એ તું બધા ઉપાડા ના લે,
હવે તે એ ઉપરાણીની માનો અડધો ડોફા અને ગાડી બોલતો નહીં ભડવા.
બરાબર? તું જે હે ને એ તારા ઘરે તને બધાય મળ્યા હશે દરબારો બધાય.
એ નાગદાનનો દીકરો થઈ જાય ભડવા, એ નાગદાનનો દીકરો થઈ જાય, એ લુખા નાગદાનનો દીકરો થઈ ગયા.
અને આ ને ચમાયડો
એ કોઈથી કાંઈ નો તૂટે, તારથી કાંઈ નો તૂટે, દોડી લેજે તમ તારે.
તારે એવું તૂટવાનું? હા, તું મારો હું તોડી લેવાનો હ લોડા?
કામ જાય. હા તો તું એ એ Nagdan એ નાગદાનનો દીકરો થઈ જજે, એ નાગદાનનો દીકરો થઈ જજે, નાગરામનો દીકરો થઈ જજે.
તું મારો હું તોડી લેવાનો હ? હે, તું મારો હું તોડી લેવાનો હ? તું એ વાત સાંભળી કઈ?
અને અને ગાળું બોલમાં નકર એ ભડવા, એ ભડવા ગાળું બોલમાં, એ ગાળું, એ ભડવા ગાળું બોલમાં, એ ભડવા ગાળું બોલમાં, ભડવા ગાળું બોલમાં, એ ગળો ગાળું બોલમાં, ભડવા ગાળું બોલમાં, તું ધક્કો ખવડાવી તને અહીંયા હલકા લુખા.
એના પછી એના પછી બીજું આવ્યું અને તું એ કઈ વાત સાંભળી હે લોડા? અને તું મને જેમ ભાઈ એમ બોલે, મારી કરતા છોકરાની બરાબર ઉંમરનો.
ભડવો ભડવો, એ ભડવો થામા, ભડવો થામા, સમાજનો દલાલ બનમાં.
તને લોડા ખબર પડે એ તને ખબર પડે કઈ?
નાગદાનનો દીકરો થઈ જાય એમ કઉ છું, નાગદાનનો.
તું કોની સામું વાત કરી?
એ તો તું હું પ્રધાનમંત્રી છો? તું તું લુખો છો, તું દલાલ છો ભડવા.
હું પ્રધાનમંત્રી નહીં, તું દલાલીઓ હ.
મુખ કોણ હવે દલાલ? નાગદાનનો દીકરો થઈ જાય, નાગદાનનો, જા ભડવા.